શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે તો આપણે લાલ ઘોડો લઈને જવાનું હતું ખેતરે અને પારા બાંધવાના હે, એટલે પારા ચડાવવાના હે, તો બે ત્રણ માણસોને લઈ જવાનું હોય. ડ્રાઈવર હે નહીં, લખો ખેતરે, એટલે મારે જ લઈ જવાનું હોય. એનો જાહેર નોકરી ઉપર, તો બપોરે પછી પાછો આવતું રહેવાનું, આપણે પાટણ નીકળવાનું હોય. ફાઇનલી મિત્રો, આપણે ખેતરે પહોંચ્યા છીએ અને હું જઉં હવે ડીઝલનો કેરબો લઈને તરાવડીએ મશીને. ને આપણો લાલ ઘોડો રાખી દીધો અહીંયા. આ બાજુ આપણે મશીને તરાવડી બાજુમાં છે. ડીઝલ લઈને હું જાઉં મશીને, પાણી ચાલુ કરવાનું છે. આજે મારે પાણી વારવાનું હતું, પણ મશીન તો હજી ચાલુ નથી થયું. બેચા બગડ્યું છે, કારીગર લેવા ગયો છે લખો તો.
કાંઈ નહીં જવું છે, પોટા પોટા આગળ રાખજો.
તો મિત્રો, ફાઇનલી મશીન ચાલુ થઈ ગયું છે અને પાણી પણ ચાલુ થઈ ગયું છે. આ પાંચમો કારીગર આવ્યો ત્યારે હવે ચાલુ થયું છે. 2-3 દિવસ હેરાન થાય, આજે ચાલુ થયું છે. હવે જોઈએ, હવે પાણી તો કાઢે છે, બંધ ના થઈ જાય તો હવે એકવાનું તો ચાલુ કરી નાખ્યું. કારીગર કંઈક સારા લાગે હરા, હવે તે જ કરી નાખ્યું મશીન ચાલુ. તો ખેતરમાં પાણી પહોંચ્યું છે અને મેં ચાલુ કરી દીધું છે પાણી પાવાનું જીરાને. જો એક બેન એક પી ગઈ છે, હમણાં મશીન ચાલુ થયું છે એટલે. અને હવે તો દબદબાટી બોલાવે અહીં સુધી તો ઘણું ખરું પાઈ જ નાખવાનું હોય. આપણો ટાઈમ થઈ ગયો છે, પહોંચી જાય ઘરે અને નાહી ધોઈને નીકળવાનું હોય પાટણ. તો બાઈક લઈને પહોંચી જાય, બધા હાલે આવશે ટ્રેક્ટર લઈને.
મિત્રો, હવે નાહી ધોઈ લીધું છે અને બેગ લઈને નીકળી ગયો છું. આપણને ઘરે ટાંકર સાતલપુર સુધી મૂકવા આવી રહ્યા છે અને હવે પહોંચી જાય આપણે પાટણ. ને મિત્રો, આજનો વ્લોગ અહીં આપણો ફરીથી પૂર્ણ. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. હવે મળીએ ખાલી આપણે પાટણ.